Day number 1, day number 2 તમે જોઈ લીધો. આપણે running ચેલેન્જ કરી છે બધાની સાથે. 30 દિવસનો શેડ્યુલ ફોલો કરશો તો તમારી 5 કિલોમીટર running અને 1600 મીટર running સરળ સમયે તમારી પૂરી થઈ જશે. આપણી પાસે 6 મહિના બાકી છે કે 7 મહિના બાકી છે કે 8 મહિના બાકી છે? ઓક્ટોબર એન્ડિંગમાં ફોર્મ ભરાવાના છે, બરાબર? તો એની પહેલા આપણે પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી છે. તો આજે આપણે એ વિડીયોમાં સમજવાના છે કે 5 કિલોમીટર running રોજે કરવી જોઈએ કે ના કરવી જોઈએ. વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati, હું એક ફિટનેસ કોચ, હું એક ન્યુટ્રિશન કોચ, બધાને running કરાવું છું. તમને ખબર જ હશે, મારા યુટ્યુબ ચેનલની સબસ્ક્રાઇબ કરેલી છે, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે તો તમને ખબર જ હશે કે આપણું કામ શું છે, બરાબર? વધારે લમસમ નહીં, વિડીયો આગળ વધારશું. ડે નંબર 3માં આવી ગયા છીએ આપણે. ડે નંબર 3માં આપણે જાણશું કે શું રોજે 5 કિલોમીટર running કરવી જરૂરી છે કે નહીં. આપણે સમજશું, બરાબર, કે 5 કિલોમીટર running રોજે કરવી જરૂરી છે કે નહીં. લોકોનો, બહેનો અને ભાઈઓનો બંનેનો પ્રોબ્લેમ એ જ છે. પેલા દિવસે ગ્રાઉન્ડમાં જશે, બીજા દિવસે જશે, ત્રીજા દિવસે જશે, ચોથા દિવસથી ડાયરેક્ટ ચાલુ running કરવાનું. જેટલું એને ગોલ ધાર્યો છે તે, જે ગોલ ન્યા માંગ્યો છે સરકારે કે ભાઈ 5 કિલોમીટર 25 મિનિટની અંદર પૂરું કરવાનું છે, 1600 મીટર તમારે 9.5 મિનિટની અંદર બહેનોને પૂરું કરવાનું છે. તો બહેનોની મેન્ટાલિટી હું ફોકસ થઈ ગઈ કે 1600 મીટર running આપણે રોજે કરવા મળો. ચાલો, એવું ના કરતા મારા બેન, મોટા બેન, નાના બેન, એવું ના કરતા. અને ભાઈઓ માટે પણ, નાના મોટા ભાઈઓ 5 કિલોમીટર running ડાયરેક્ટ ચાલુ ના કરતા. તમે એક તમારા શરીરને આદત પાડો, બરાબર? જ્યાં સુધી તમે તમારા શરીરને આદત નહીં પાડો ત્યાં સુધી કોઈ પણ વસ્તુ થશે નહીં. એક ઉદાહરણ લઈ લઈએ આપણે. હું રોજે કારેલાનું જ્યુસ પીઉં છું, તમે નહીં પીતા હોય તો તમે રોજે કારેલાનું જ્યુસ પીવું હોય તમારે તો એક ગ્લાસ, હું બે બે ગ્લાસ, ત્રણ ત્રણ ગ્લાસ કારેલાનું જ્યુસ પીઉં છું, તમે અડધી ચમચી પણ પીને બતાવો કે એક ગ્લાસ પીને બતાવો. ડાયરેક્ટ તમે નહીં પી શકો ને. તો ડેઈલી તમારે ધીરે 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 તમારા શરીરને આદત પાડવી પડશે. એવી જ રીતના running માં પણ તમારે એવી જ રીતના આદત પાડવી જરૂરી છે. જ્યાં સુધી તમે આદત નહીં પાડો ત્યાં સુધી તમે આગળ વધી શકશો નહીં. તો એ જ મારું કહેવાનું છે તમને લોકોને કે તમે એક આદત પાડો, એક ક્લિયર સમજો શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. એક આદત પાડીને તમે running કરશો તો તમારું એક મહત્વપૂર્ણ running થશે. હવે આપણે ડે નંબર 3માં આવી ગયા, બરાબર? તો ડે નંબર 3માં આપણે સમજવાનું છે કે running આપણે કાલો કે પહેલા દિવસે બે રાઉન્ડ, એક રાઉન્ડ માર્યો તો બીજા દિવસે બે રાઉન્ડ માર્યા, તો ત્રીજા દિવસે તમારે કેટલા રાઉન્ડ મારવા પડે? આપણે 3 રાઉન્ડ મારશું. શું લેવા 3 રાઉન્ડ મારશું? તો કે શું લેવા? running પહેલા તો તમને ખબર છે, આ વિડીયો તમારે જોવાનો છે, નીચે લિંક આપેલી છે. એના તમારે શું કરવાનું? વોર્મઅપ સહી રીતના કરવું જોઈએ, કઈ રીતના ના કરવું જોઈએ. વોર્મઅપ કરવું બહુ જરૂરી છે કે આપણે લોંગ સમય ઇન્જરી ના આવે, મોટા મોટા નેશનલ પ્લેયર છે ને, એ લોકો પણ વોર્મઅપ કરીને જ running કરે છે. તો તમે એક running સારું અને સરળ રીતે running કરજો. એવું નથી કે આપણે એટલું જ સમજવાના છે running નું. ડે બાય ડે રોજે અલગ અલગ વસ્તુ સમજવાના છે 30 દિવસ. જે 30 દિવસ તમે સમજી લીધું ને તો પાછળના તમારા 6 થી 7 મહિના તમારે કોઈ જાતની જરૂર નહીં પડે, કોઈ જાતની એકેડમીની જરૂર નહીં પડે, ન મારી પણ જરૂર પડશે તમને. પણ સબસ્ક્રાઇબ કરેલી રાખજો, હે ચેનલ અનસબસ્ક્રાઇબ નહીં કરી દેતા, અને મને પણ જોતા રહેજો તો મને પણ મોટિવેશન મળે. જો તમને એવું લાગતું ને કે હું તમારા માટે એફોર્ટ બનાવીને વિડીયો બનાવું છું, તો ફોલો બટનને સબસ્ક્રાઇબ કરી દેજો ફટાફટ અને શેર જરૂર કરી દેજો. આપણે આગળ વધશું. પેલો રાઉન્ડ આપણે મારી દીધો, માનો કે પેલો રાઉન્ડ માર્યો છે, બરાબર? પહેલા જ દિવસે આપણે પેલો રાઉન્ડ માર્યો તો બીજા દિવસે બે રાઉન્ડ, આજે ત્રીજા દિવસે running કઈ રીતના કરવાનું કે પેલો રાઉન્ડ આપણે મારી દીધો કમ્પ્લીટ. એની પછી તમારે અહીંથી સ્પ્રિન્ટ મારો થોડી અહીંયા સુધી સ્પ્રિન્ટ મારો, મતલબ ફાસ્ટ ભાગો થોડું, પેલા રાઉન્ડથી થોડું ફાસ્ટ, પછી અહીંથી પાછી રિધમમાં ભાગો કમ્પ્લીટ, અહીંથી પાછું થોડું ફાસ્ટ ભાગો અહીંયા સુધી. એટલે તમારા શરીરને શું થશે, આદત થશે થોડીક સ્પીડ વધારવાની, બરાબર? કેમ કે બધા લોકો કાંઈ નવા બિગનર નથી જોતા, એડવાન્સ લેવલના પણ લોકો જોવે છે કે જે લોકો running ફેલ થઈને આવ્યા છે. એના માટે તો ખાસ વિનંતી છે કે આગળ ફેલ ના થવું. જો તમારે 5 કિલોમીટર running 23 મિનિટમાં પૂરી કરવી હોય, આપણે વધારે સમય નહીં, 23 મિનિટ, બરાબર? બાકી 19 મિનિટમાં પણ પૂરી કરવી હોય તો 30 દિવસનું શેડ્યુલ ફોલો કરો ને તો 19 મિનિટમાં પૂરી થઈ જાય. બહેનોને 7 મિનિટમાં 1600 મીટર running પૂરી કરવી હોય તો કેટલું running કરવું જોશે, કેટલું running ના કરવું જોઈએ, ઇન્જરી ના આવે એના માટે વોર્મઅપ કરવું જોઈએ, ડાયનામિક સ્ટ્રેચિંગ કરવી જરૂરી છે. એ બધી જ વસ્તુ આપણે આખા 30 દિવસમાં શેડ્યુલમાં તમને ફ્રી ઓફ કોસ્ટ સમજાવવાના છીએ. તો તમારે કરવાનું શું છે કે ખાલી ઓનલી ફોર 10 થી 15 મિનિટ તમારે બગડશે ખાલી વિડીયો જોવામાં. વિડીયો તમારે સંપૂર્ણ જોઈ લીધો એટલે તમને મગજમાં ઘૂસી ગયું એક વખત, ના ઘૂસ્યું હોય તો સવારમાં running કરવા જાવ ત્યારે એક વખત જોઈ લેવાય. તમારું ખાલી નેટ બગડશે, એ પણ અત્યારે ભગવાનની દયાથી ફ્રીમાં હાલે છે. તો જરાક જોવામાં તમને પ્રોબ્લેમ શું થાય છે, તો આ વસ્તુ તમારે માહિતી એક જોવાની છે કે એટલી વસ્તુ આપણે જો શેડ્યુલ ફોલો કરશો ને તો બધું થઈ જશે. અને જેને લોકોને હાઈટ નથી ને એ લોકો માટે પણ આગળના દિવસમાં આપણે વાત કરવાના છીએ, બરાબર? હવે તમે 3 રાઉન્ડ અહીં મારી દીધા છે ને, એટલે તમારું માનો કે 1600 મીટર, 5 કિલોમીટર running શેડ્યુલ તમારું બનતું જાય છે ધીરે ધીરે, બરાબર? હવે અહીંયા આપણે શું બોલ્યા આજે કે રોજે 5 કિલોમીટર running કરવું જરૂરી છે કે નહીં? તો રોજે તો 5 કિલોમીટર running હમણાં કરવાનું જ નથી ને. running 5 કિલોમીટર ક્યારે ચાલુ કરશું આપણે? એક મહિનાનું શેડ્યુલમાં વચ્ચે વચ્ચે આવશે, ત્યાં સુધી આપણે running શેડ્યુલ આગળ વધારશું નહીં. running માં એવું પણ નથી કે રેસ ના લેવો જોઈએ, રેસ લેવો જરૂરી છે. એ આપણે કઈ રીતના રેસ લેશું, કઈ રીતના નહીં લેવી આગળ સમજશું. જો તમને સારો વિડીયો લાગ્યો હોય તો ફટાફટ કામ શું કરવાનું તમને ખબર જ છે. ફોલો બટનને સબસ્ક્રાઇબ કરવાનું છે, શેર કરી દેવાનું છે ફટાફટ, અને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરો, જેથી આગળના વિડીયોમાં તમારી કમેન્ટ લેવામાં આવે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.